આ બે પાડા રહ્યા ને, આ રહી જો, આ હું હમણાં એક જણાને ભાગે લાવ્યો છું, એટલે આ તૈયાર થાય ને કેટલા થાય મારા ઓના?
હા હા હા, કેટલા?
હોમેલા ધણીને દસ પંદર હજાર રૂપિયા આલ્યો એટલે મારી હારી બે આખી થઈ જઈ.
એવું એમ?
હા, અને પછી વાનું બાર મહિના દૂધ વેચવાનું એટલે વાની કિંમત આપણે વસૂલ, અને ઘેર પાસે વેચાય એટલે હાઈ સિત્તેર હજાર છૂટા થઈ જાય.
મારે તો કોઈ ઓળખેણ નહીં. તમારા ભાડમાં કોઈ એક પાર્ટી હોય તો મને રાશી આલો.
હા, હારો મોણો હોય તો બરોબર છે, નકર પછી જેવો તેવો હોય તો પછી હું ભાગે ના બંધાવું.
જો હરીભાઈ, મેં એના ભાગની વાત કરી નાખી છે.
હા હા હા,
કેવી રીતના ખબર છે? બે ભાગ તમારા અને એક ભાગ વાઘુજીનો.
એમ નહીં, હવે છે ને હું સો રૂપિયા વાળો સ્ટેમ્પ લાવું અને અમુક મારે લખણ કરાવવાના છે અમુક.
ભૂપતજી, ઓમો સ્ટેમ્પ હોય?
હા, મારી જિંદગીમાં તો મેં જોયો નહીં, પણ આ વાપરું છું.
મન માર કાકો મરતે મરતે કહેતા જતા કે બેટા જબંધી મોટો કોઈ સ્ટેમ્પ નહીં.
ચુંપાન ચો બોધી હોય ને. અબે હરિયા તેરે નામ કા કુત્તા પાલો, મારે ઝુંપાને તે તડકે બોજી એમ ને. ભાઈ ઓમ આવો, ઓમ આવો,
બોલો બોલો બાપુજી.
ઓમ આવો. બોલો નહીં તમે, ઓમ આવો પેલા. આ શું છે?
ઝુંપા છે?
હા, હવે ઝુંપા છે તો મને ખબર છે, પણ આ તડકે કેમ બોજી?
ઝુંપા તો મારા ઘરમાં બધું તડકે ના બધું તો.
અરે ભાઈ, દોઢું ના બોલતા હો પાછા.
અલ્યા ભાઈ, દોઢું નહીં બોલતો, બીજે ચોકન બધું કોતાણી.
ચાપ આ લેબડા બધા ઊંધા નાખવાના છે, કાપી નાખવાના બધા.
અરે વાઘુજી, હાલ દાડો હમણાં છે એટલે તડકો હમણાં છે, દાડો હમણાં આવશે એટલે સોયલો હમણાં આવી જશે.
હા, એટલે સોયલો આવે એટલી ઘડા તો તાપે મરે ને.
અલ્યા ભાઈ, આ કેટલા વાગ્યા છે? પાંચ વાગ્યા છે. એક કલાકમાં આ દાડો આમથી આમ નેસો જતો રહે એટલે સોયલો થઈ જશે.
ના રે ભાઈ, મારી ઝુંપા તડકે ને તડકે રે તો પછી કાળી પડી જાય.
આહા, અલ્યા બે અમે જો ધોળી હોય કાળી જ હોય કે.
અરે ભાઈ, સોયલે બોધો અને સોયલે શીલો નાખવાનું કરો હાડો.
અરે વાઘુજી, અડધો કલાક થી મતતો તો તારી નેટ નેટ ચીલો નાખ્યો છે, ઝુંપા નોકર બોધી છે. આ સીધું હજી કે એમણે પડી જોવો.
ના રે ભાઈ, પેલો સોયલો રહ્યો ને લેબડા થડમ ઈકણ શીલો નાખો હાડો. આપણે મારી વાત, મેં ઘેર કીધું તું નહીં કે એક બીજી શરત છે, એ હું તમને કહેયો નહીં.
હા હા હા.
એ શરત ચી હતી ખબર છે? કે હું ટાઈમે ટાઈમે ઝુંપાન ચેક કરવા આવ્યો.
ઓ તારી આ શરત તે મને પેલા કીધી તો તારી ઝુંપાન હું મારા ઘેર પગ ના મેલવા જતો.
હડો હડો તાણી
હા, જો હવે તમારે જાવું હોય તો હું ઝુંપા નીકળી બધી જાય.
હું ફેર આવું એટલે મારી ઝુંપા સોયલો હોવી જોવે. જો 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 તડકો આવે ને ઈકણ તરત શીલો બદલી દેવાનો.
હારું ભાઈ, એવું છે એમ?
હા, મારે ઈકણ જોયું કેટલા શીલા નાખેલા જોવાઈએ.
કશો વાંધો નહીં. ઓય, ઘણા હતા.
તાણી ઘરમાં શીલો છે મારે.
એવું છે એમ?
તાણી ઘરમાં એટલે બધા ઠંડી હોય કે વરસાદ હોય ને તો હું ઘરમાં લઈ જાઉં ઝુંપાન.
ચમ ઘરમાં?
બરોબર, સમજી ગયો
હું આયો ચેક કરવા.
સમજી ગયો.
હો
સારું.
ના હરીભાઈ, હાલ જ શીલો નાખો. કદાચ તે હું ઘેર જતો રહું એટલી ઘણા અડધો કલાક કલાક તો મારી ઝુંપા તડકે મરે કે ના મરે?
અરે વાઘુજી, તરત શીલો નાખું છું હું.
ના, એ ખાડો કરો હાડો
અરે ભગવાનની શોખે નીકળ શીલો નાખું હું.
તરત ને.
ઓ તરત આ હેડ્યો.
કેટલી મિનિટ થાય?
અલ્યા ભાઈ, તમને નહીં બોધવાના, તમે ચડે ચડે હેડે આવો છો. તમારી ઝુંપણ બોધવાની છે, તમે હવે જોકી હોય થી.
હા તે જવું, પણ તમે આટલે શીલો નાખો આટલે.
હા, આટલા કઈ દો, મને જગ્યા બતાવી દો.
ઓવે આટલે આટલે. અને બીજી વાત કે પછી ઠંડુ થાય ને એટલે પાછી બદલી દેજો ઝુંપાન.
તડકે તડકે.
હા, હવે રાતે તો તડકો થોડી હોય અને ઠંડી વધારે હોય તો ઘરમાં લાવી દેજો.
હારું હો.
હો.
ભૂપતજી, એ ભૂપતજી, બહાર આવજો. બાસ્કુ બાસ્કુ.
શું છે ખેગારજી?
ભૂપતજી, તમે પેલા બાસ્કુ સમજાઈ દેજો હો.
હા, ચમ
ખરેખર એના હાથ ભાજી નાખશું હું.
ચમ પણ
ભૂપતજી, કાલ પાણીનો વારો મારો નહીં તો અત્યારે મારા ઘેર આયો તો અને મને કે ખબર હે કે કાલ પાણી મારા વાળવાનું હે.
હોવે બાસ્કુ કહેતો તો.
હા,
આ બાસ્કુ ના હું કેટલી વખત સમજાયો કે લ્યા તું બગાડે નહીં બગાડે નહીં, આ વચમાં ચો વારો લેવાના આવે છે.
તમે એને સમજાવો.
ઓ આપણો મારી વાત હું સમજાયો, તમે ઠંડા છો, એ જવાબદારી મારી આવી ભાઈ.
અરે ભૂપતજી, મને પાણીની ચિંતા નહીં, ચિંતા વાઘુજીની હે.
તાણે ચમ વાઘુજીની?
ચમ કે વાઘુજીને મજૂરી ઉભા કર્યા કાલ, આમ કદાચ જો મારો પાણીનો વારો જતો રહે તો મારે મજૂરી થી નાલવી પડે. તમે વાઘુજી છે નહીં ઓળખતા કેજો મન.
હા એ વાત તો સાચી ખેગારજી હો, તમારી મજૂરી તો એને આલવી જ પડશે.
તો પછી તમે ફોન કરજો બાસ્કુન.
અરે બાસ્કુન ચિંતા કરશો ને, હું કહી દઉં.
ના સમજાવજો તમે એન
અરે સમજાઈ દઉં નહીં વાળા, બસ કાલ તમારા વારો ફાઇનલ.
ફાઈનલ ના.
આવો ફાઇનલ. બે હું ચા લવરાવું.
એ ભૂપતજી, ચા તો નહીં પીવી, પણ હરિભાઈ ની તમને ક્યાં વાત મળી?
હા હા, ચમ હરીભાઈ ની હું વાત?
અરે હરિભાઈ વાઘુજી નતા, એવાની જે પાડી હતી એ ભાગવે બધી ને.
હરીભાઈએ ભાગ્યું બોધી એમ?
તો પછી
અરે ખેગારજી, એ તો મેં બંધાવરાયું છે.
હા, ચમ તમે બંધાઈ
ઓવે અરે મારે થોડું કોમ હતું અને પાડું ના જાય એટલે ઘણા મારું કોમ થતું નતું.
ચિયું કોમડી?
અરે વાઘુજી જોડે પૂળા કેટલા છે? એક હજાર પૂળા છે.
ઓહો,
અને એ પાડા દખે થઈને હીરો હંગરી રહેતો હતો, એટલે મેં ફાહન રહી અને પાડું હરીભાઈ બંધાયું, એટલે મારે પેલા પૂળા છૂટા થઈ જાય.
તે વાઘુજી તમે પૂડા આલ્યા?
અરે એને કીધું છે બે દાડા ચેડ હું વિચારું.
ખરેખર ભૂપતજી, ઓને કહેવાય કળિયુગ હો. જબરો સમય આવ્યો કહેવાય આર્યો.
ચમ?
ચમ કે ભૂપતજી, તમે વાઘુજી ચિયા નહીં ઓળખતા મને કહેજો.
આ એ તો ઓળખું જ છું કે.
તો હરિભાઈ તમે ચમ અળીએ સડાયા?
અરે ખેગારજી, આમાં શું અળીએ સળા અમે?
હું ભલા આદમી હલવાય પેલા ધડીન.
અરે જો આપણો મારી વાત, મારે તો ખાલી પૂળા આવી એટલે થયું, હરીભાઈ નું જે થવું થાય.
તમારો સ્વાર્થ. ભૂપતજી, ખરેખર સમયનું કોઈ નક્કી નહીં હો.
તું ભાઈ જાજે સમયના છોકરા ઘેર જા.
હા, હું મારા ઘેર જઉં છું, તમે બાસ્કુમ ફોન કરજો હો.
આમ પટાઈ દે હોય રહ્યો જા.
હારું
તું કાલ પાણી વાળો આગું છે મેલ દેજે.
હારું.
ઓમ ઓમ.
અલે આ તારી આ પાડું ચોથી આવી મારું ઉડશું. ઉભો રહો ઉભો રહો, તમે આવી ગયો ખાવા હોય કણ. હટ, અમાર કાકો શિખર ચોકડી જતા રહો, જોપો ખુલ્લો મેલીન. હડો કી ઓમ હડો કી, ઓમ આવો કી ઓમ ઓમ આવો કી ઓમ ટળો કી.
એ મૂર્ખા, શું કરે છે લ્યા?
કાકા આપણા વંડામાં ભેઈ ગયું તું ચમ?
અલ્યા, આ પાડી આપણી છે.
કાકા પાડું આપણું હે?
ઓવે, અલ્યા પેલા વાઘુજીના અહીંયાથી લાવી છે, ભાગવી બધી છે આપણે.
પણ કાકા પાડું તો છૂટું રખડતું તું મોય.
અલ્યા મૂર્ખા, પાડું પાડું ના કર, ઝુંપા કે ઝુંપા, આનું નામ ઝુંપા છે. પેલા વાઘુજી વાપરી જાય તો મારો જીવ લઈ જાય લ્યા.
આ પાડાનું નામ ઝુંપા?
અલ્યા ઝુંપા ક્યાં કે પાડું ના ક્યાં કી
હારું ઝુંપા.
ઝુંપા.
હવે કાકા આ રીતના ફોલાવાના ના હોય, દેવાનું હોય.
અલ્યા વભણ મારી વાત વભણ તું. આ તે જે માર ભારતે દીધું છે ને ઈ એના ભારતે ના દેતો, નકી તને મારી મારી નાવડો કરી નાખશે લ્યા. ઝુંપા,
એવું કોઈ ના હોય કાકા.
અલ્યા એવું જ હોય. તું જાણી આને હલ્દી.
હાલ બીજા આવ્યો.
આ ઝુંપા, આ ઝુંપા.
હા કાકા, આ ઝુંપાડી લાવવાની આપણે એવું જરૂર હતી?
હા અલ્યા ભાઈ જરૂર હતી, આપણા ઘરમાં દૂધનું નહીં તેમો
હા તો દૂધની થેલીઓ નહીં મળતી દુકાને?
પૈસાની મળે છે, મફત નહીં આવતી. ઈ તારો કાકો ઘાટે છે ત્રીસ ત્રીસ રૂપિયા આઈ ગયો છે. તારે તો ખાલી દૂધ પીવું છે, ચેવી રીત પૈસા આવશે કોઈ ખબર છે?
હા તો હું ભણતો નહીં કોઈ?
હા મહેરબાની કરે છે મારા ઉપર, તું તારા કાકા ઉપર દયા ખોય છે ચમ?
કાકા હું ભણી ગણીને આગળ જાય એટલે તમારું નોમે ઊંચું કર્યો અને નોકરી કર્યો. આ વાત કરો, આ રીતના વગોવા ના મન.
ઓ ભાઈ, એક મહિનામાં નિહાલમાંથી તારી ચાર થી પાંચ ફરિયાદો ના આવી એટલી ઘણા તને ખાવાનું હજમ નહીં જાતું, અને તને એવું લાગે છે કે તું તારા કાકાનું નામ રોશન કરે લે? ના કર, તું જાજે ઘરમાં પડ્યું છે ખાઈ લેજા.
કાકા ઓમે મન તો ખબર હે કાકા, તમે મારું એને કદી નહીં હારું વિચારો.
તું જાજે તાર જાજે નીકળ્યો.
ઝુંપા
ઝુંપા નહીં, ઝૂંપડું કહો, ઝૂંપડું.
અલ્યા હમણાં સુટ્ટું સોડે જાક્યું હોય છે, ખાઈ લે કે જાકી છે.
અને આ કાકા બીજી વાત કે સારવાર લેવા હું નહીં જવાનો, તમે જાજો ખેતરમાં.
આ તારો કાકો દા હે,
હા તો જાઓ જ કે
તું જાજે ને ખાઈ લેજે, જાજે તાર.
નવાઈ કરી એમ હોય.
ઓય નવાઈ કરી છે,
સારું ખવડાવો હોય.
નવાઈ દેખાશે હોય એને ચપ. આ અહીંયાનો કાકો કમાવાનો રસ્તો ગોતે છે, એનું નહીં દેખાતું, નવાઈ દેખાય છે. ઝુંપા હું સાલ લેવા જવું હો ખેતરમાં.
મોરવી મોટી વાતો કરતો તો ત્યારે એમને ખબર નથી રે.
ખેગારજી,
હા
ઓય આવ.
ભાઈ,
અરે હું શું અવાજ તો ઓળખો.
આવો બાપુજી, હું કામ હતું બોલો
આયા. જો મારો નિયમ છે કે ગમે તે વાત હોય ને એ સોની નહીં રાખવાની, કહી દેવાની.
બોલો બોલો તમે તાર.
હવે તમે કાલ મને પોણતનું કીધું તું ને
કાલ કાલ વહેલા આઠ વાગે.
આઠ વાગે નહીં, એટલે સાત વાગે તમે કોઈક બીજો મોણો હોજી લેજો,
હા ચમ બાપુજી,
મારે મેળ નહીં આવે.
ચમ ભાઈ મેળ નહીં આવે એટલે?
એટલે પેલી અમારા ઝુંપા હતી ને
હા હા ઝુંપા હતી.
એ હરીભાઈ ભાગવી પહોંચી છે, એટલે મારે દાડામાં દસ વખત એના સમાચાર લેવા જવાનું હોય છે.
હા એમાં હું અરે દાડામાં દસ વાર પાડીના સમાચાર લેવા જાઓ તમે હરીફાના ઘેર.
ખેગારજી, માતાની સોગંદ, આ તો તમારે ઘેર ઉભો છું, નકે એકી થાપે દોત પાડી નાખો જ નહીં તો તમે આખી જિંદગી ગોઠિયા ખાતા ફરો.
હા ચમ બાપુજી આટલું બધું?
એનું નામ ઝુંપા છે.
હા તમારી ઝુંપા.
હા
તો ઝુંપા અરે પાણીમાં હું લેવા દેવા?
હા, એટલે હું પોણી વાળું તો પછી ખબર કાઢવા મારે કેવી રીતે જવાનું?
હા
કે હું પોણી મેલીને તો જવાય નહીં.
પણ હું હરીભાઈ કહી દે બસ હાચવશી રહ્યા.
ના, એમ વિશ્વાસ ના કરે ને હાલ.
બાબુજી મારે નહીં સેટિંગ થયું બસ.
તમારે સેટિંગ થાય કે ના થાય પણ મારે તો હબડતું સેટિંગ થાય એવું નહીં.
અરે બાબુજી મારા મોમો દસ દાડાથી મોદા પડ્યા હતા બાપડા, મારે હવે નેટ જવાનો મેળ પડ્યો ને તમે ફરી જો ભલા આદમી.
એ તો મોદા પડી તમે શું કરો ભાઈ?
બાબુજી બાબુજી યા સમજો કે કોઈ માણસ તૈયાર નહીં થાય હવે.
ખેગરજી, મારે ઝુંપાને ખબર લેવા જવાનું હોય છે એટલે મારે મેળ નહીં આવે. આ તો મેં તમને કહી દીધું એટલે કાલ તમે હલવાઈ ના જો એટલા માટે હો. હું જઉં હવે, હાલ એ જ જઉં છું હો, હું જાઉં.
જાઓ કાબુડા જા.
ખેગરજી, હમી રીતે હો, હમી રીતે.
અલ્યા હું હમી રીતે તે તમારા સમયની પથારી ફેરવી નાખી.
હવે તારો સમય કોઈ મારા બદલે નહીં આવતો, નકમણે એકી થાપે દોત પાડી નાખ્યો તો આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે તું એ.
બાબુજી માપે રહો, તે દા છૂટી પડું તું તમાર આ મજૂરીનું કહેવાય તાણી.
હા ચોકણ. હવે એ વખતે મારે પેલી શું કહેવાય ઝુંપાને કોઈ ભાગે નથી બંધાઈ
ઓ તમારી ઝુંપા.
તાણી. હવે તો કદી મજૂરી આપું નહીં તારા એ.
અરે ના આવતા, તમારા પર સાથ નહીં મારી.
મોમા
જા કે ઓકા ઉઠા
મોમા,
બાબુજી ચોકી યાર.
હા
હમ
ઓ હડિયમ હડિયા, હડિયમ હડિયા, હડિયમ હડિયા, મારે હડિયમ હડિયા.
હરીભાઈ, એ વયાઓ ઝુંપા, એ તમ પાણી પાઈ તું ટાઈમે? હા, એ ઝુંપા, હરીભાઈ, અને પાણી પીધું પાઈ તું ટાઈમે?
હા, ઓ પાયું.
અને સાર લાયા લીલી?
લાયા તા ના તાકા પડ્યા જોવો.
એ ચાર ટકા નાખેલા છે.
અલ્યા ભાઈ ચાર ટકા નહીં નાશે, અડધો પોટકો નાશો તો.
હરીભાઈ, તમે બકાવશો. તમે બે રોટલા ખાતા હોય અને તમને કોઈક અડધો રોટલો આલે તો તમને કેવું થાય પછી?
વાઘુજી તમે નહીં માનો. આ જોવો, આ સાર જોવો તમે.
જોઈ જોઈ લાયા લાયા, નાસી નાસી.
લાયક નહીં લાયો, નાસિક નહીં નાસી, મારા પર વિશ્વાસ નહીં તમને
ના ના, વિશ્વાસ તો થોડો થોડો આપવા માંડ્યો હવે, પણ એકદમ તો વિશ્વાસ ના કરાય ને.
તો પછી? અરે વિશ્વાસ કરો,
ઉભા રહો ઉભા રહો, હજુ મારે થોડું ચેક કરવું પડશે. ઉભા રહો.
આ તમારી ઝુંપા હતી, આ હવે મારી ઝુંપા છે.
ના ના, તોય હું ચેક કરું, ઉભા રહો.
આ શું ચેક કરવા ગયા? શું હે?
લે ઝુંપા, પાણી પાણી પી ઝુંપા.
પાણી પાયું તું?
અરે ભાઈ, માતાની શોખન જો ઝુંપાએ પાણી પીધું હોત ને તો તો હું તમને પાણી પાવત,
હા હા, જમ.
મજા ના હોત પછી.
અરે પાણી પાયું તું મેં.
ઝુંપા,
અલ્યા ઝુંપા કેમ તરસી થઈ? આ તો થોડું પીધું જો સન, આપણે ખાઈને સડું નહીં કરતા એટલું જ પીધું.
હા, હજુ પીએ જાય છે હરીભાઈ.
અરે વાઘુજી હા ચુકલું પાયું તું મેં.
તો આ પીધું કેવી રીત?
એ તો થોડી ઊણી રહી ગઈ છે.
મારી વાત સાંભળો, તમને બે રોટલા ખવાર્યા હોય કે બે લોટા ભરીને પાણી પાયું હોય તો તમે ચેડે આટલું પાણી પીવો? હા,
વાઘુજી એવું કોઈ ના હોય, આપણા દાખલા ઓના ઉપર સેટ ના થાય.
ચા એનામાં જીવ નહીં?
જીવ છે પણ આ ડોબું છે,
હા,
ઝુંપા છે.
અરે પોપટા બોલે બોલે, હવે કોઈ દાડો જો ડૂબું કીધું ને તો એકી થાપે તારા દોત પાડી નાખ્યો ને તો ફરી એકવાર પાછો તું ગોઠિયા ખાતો ફરે.
ઝુંપા ઝુંપા.
હે હરીભાઈ, હવે આ પાણી વાને પીધું એ પીધું, ફેર હું ચેક કર્યો હો, જો ફેર પાણી પીધું ને તો પછી કીધું તું ને
હા હા હા, હવે કોઈ દાડો ઝુંપા પાણી નહીં પીવે.
એટલે તમારા ઘેર પીવે, પણ એ હું પાયો નહીં તો મારે ઝુંપા પાણી ના પીવી જોવે.
હા, એટલે તમે મારું લોહી પીવાનું બંધ કરશો.
શું કીધું મેં?
સમજી ગયો, સમજી ગયો.
સમજી જાન? અને ધારના પૂડા લાયા
ના મંગાયા છે.
ચોથી?
અલ્યા એ તો મારા સંબંધી નહીં હતી.
એટલે ધાર તો હારી હતી ને.
અરે અસલ હતી, મોટી મોટી થઈ હતી.
ના, ઝાડના ડોકા જાડા હશે ને તો મારે ઝુંપા નહીં ખાઈ કે, કારણ કે દોત હજુ એને નેન નેના છે.
લે તારી, તમે ત્યાં ચિંતા ના કરો. હું મારા ઘેર જેમ શાકભાજી વાટું છું ને એવી રીતે વાટીને ઝુંપાન ખવડાવે ભાઈ.
હા તો બરોબર. અને બાજરીના પૂડાનું શું કર્યું?
એ માવા મંગાવવાના છે.
હા, એટલે હોજે મારે ઝુંપાને બાજરીનો પૂડો જોવે અને બપોર ઉજી ઝાડનો પૂડો જોવે એને.
તો આજનો તારી બાજરીનો રોટલો ખવડાવી જાય.
હા, રોટલો કાચો ના રાખતા હો.
અરે અસલ સેટિંગ ખવડાયો.
ઓવે તમે જે ખો ને એ ઝુંપાને ખવારજો.
હારું હારું જો.
શું કીધું? અને હરીભાઈ, હું શું કહું છું કે જો એક મુદ્દાની વાત કરવાની હું ભૂલી ગયો.
હા તો મુદ્દાની વાત કરો કે હોય કણ.
હવે મારી વાત સાંભળો.
હા
વહેલા તાજું પાણી આવે છે ને તમારે, તો લક્ષ સાબુ હરે મારી ઝુંપાને તમારે નવારવાની ત્રણ દાડે ચાર દાડે લક્ષ.
આવા સર ચિયો હાબુ? અલ્યા ભાઈ અમે આ સિત્તેર વર્ષના છે, અમે ઠીકરું ઘસીને સલવા છે ને અમે ચોથી હાબુથી નવરાશા એ બેન.
એ તમારે તો ઠીકર જ કહેવાનો, પણ મારી ઝુંપાને લક્ષ સાબુ જોવે. મારા ઘેર હજુ એ લક્ષ સાબુ પડ્યા, જોઈ આવો.
હારું લક્ષ હાબુ આઈ જાય.
હો, હારું હારું.
હો
અને હરીભાઈ, હું શું કહું છું,
અરે જય કેવું એકી હોમ ટુ કહી દો કી.
એટલે જેમ જેમ યાદ આવે એટલે ને,
આ તો યાદ કરીને આવ શાંતિથી.
જો શિયાળો છે બરોબર, અને રાતે વધારે ઠંડી હોય ને તો શું કરવાનું?
હા હા ખબર છે ખબર છે ખબર છે. ઓવે શું તાપણી કરવાની, બીજું શું?
તાપણી નહીં, ચુંપાને ઘરમાં પહોંચવી પડશે.
હા બધી જયો.
શું કીધું?
હા
અને હરીભાઈ,
હા
જો તમે રાતે એને ઘરમાં બાંધો અને તમને એવું લાગે કે ઠંડી હજુ વધારશે તો તિજોરીમાંથી નવી નવી શીરોક લઈને ઝુંપાને ઉઠાડજો.
હા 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 હો.
હો.
આહા, મારા કાકાની જોગન આટલી સેવા મેં મારા કાકાની કરી હોત ને તો ખરેખર હજી મારા કાકો દસ વર્ષ બીજા જીવત. ઝુંપા ખરેખર તું આ પકાવથી તો કંટાળી ગઈ હશી હો. એ.
હા, મારું પોંથો પાટણ, હા.